દાહોદ જિલ્લા કલેકટર કચેરી ખાતે કલેકટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને ટુરિઝમ અંતર્ગત બેઠક યોજાઈ. આ તારીખ 6/9/2025 શનિવારના રોજ સાંજે 6 કલાકે બેઠક યોજવામાં આવી હતી. એડવેન્ચર પ્રવાસન માટેના સ્થળોનું નિરીક્ષણ કરી અને પ્રી પ્લાનિંગ દ્વારા પ્રવાસનને મહત્વ આપી વિકાસ માટે તમામ પ્રયત્ન કરવા જેવું યોગેશ નિરગુડે કલેક્ટર શ્રી દ્વારા કહેવામાં આવ્યું હતું. રતનમહાલ, સાગતળા જેવા સ્થળોએ એડવેન્ચર, ઇકો અને રિક્રિએશનના એક્ટિવિટીઝથી પ્રવાસનને વેગ અને સ્થાનિક રોજગારીના નવા અવસરો ઊભા થશે. ગુજરાતના વિવિધ પ્રવાસનની જેમ દાહોદ જિલ્લાને પણ પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવશે. નાળદા ધોધ, રતનમહાલ, સાગતળા, ઉદલમવડા જેવા નેચરલ પ્લેસને પ્રવાસન સ્થળ માટે વિકસાવવામાં આવશે અને ભવિષ્યલક્ષી આયોજન માટે કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દાહોદને એક નવી ઓળખ આપવા માટે દાહોદને પ્રવાસન ક્ષેત્ર તરીકે વિકસાવવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે અને વહીવટીતંત્રના આ મહત્વના નિર્ણય થકી પ્રવાસન પ્રવૃત્તિઓને વેગ તેમજ સ્થાનિક રોજગારોને નવા અવસર માટે વોકલ ફોર લોકલનો ધ્યેય પણ સાર્થક બની રહેશે. જો કે કહી શકાય કે સ્થાનિક યુવાનોને ગાઈડ તરીકે તાલીમ આપી સ્થાનિક હોમ સ્ટે તેમજ ટુરિઝમનો ઉત્સાહ જળવાઈ રહે તે મુજબની વ્યવસ્થાનું આયોજન સહિતની કામગીરી કરવામાં આવશે. ટુરિસ્ટરો માટે સેફ્ટી યોગ્ય જણાય ત્યાં પોઈન્ટ ઊભા કરવા, જે કોઈપણ ટુરિસ્ટ આવે તો ત્યાં ફરી ફરી આવે એવું અને અન્ય અહીં આવવાથી સ્થાનિક લોકોને ખૂબ પ્રોત્સાહન મળશે. તમામ સાઇટમાં સ્વચ્છતા જળવાઈ રહે, નેચર્સને કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય, ટુરિસ્ટ રહેવા, ખાવા પીવાની વ્યવસ્થા યોગ્ય હોય, ટુરિસ્ટની જરૂરત પૂર્ણ થાય એ પ્રાથમિક સુવિધાઓ અંગે સ્વચ્છતા રાખવી દાહોદની ઓળખ અને દેશી ખાણું વણે વનભોજન ગણાતા એવા દાળપાનિયાના સ્વાદને ગુજરાત સહિત બહારથી આવતા તમામ ટુરિસ્ટો માણશે અને તે મુજબની ખાણીપીણી રાખવા સહિત લોકોની અહીં જાય ત્યારે લોકો યાદ કરે ફરી એવા પ્રયાસો કરવામાં આવશે. આ બેઠક દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી સ્મિત, નિવાસ અધિકારી કલેક્ટર જે.એમ. રાવળ, પ્રાંત અધિકારી લીમખેડા, પ્રાંત અધિકારી દેવગઢ બારિયા, કંજેટા કેમ્પ સાઇટના અધિકારી, વન વિભાગના અધિકારીઓ સહિત સંબંધિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.